સ્ટોરી ચડાવી હતી. 25-30 જણા જોઈ ખરી, પણ લિંક નથી જતી, લિંક અંદર નથી.
કઈ સ્ટોરી?
આ રહી લાઈવ ની
જો પુનઃ આજથી 11 દાડા હજુ વિશ્વાસ રાખો ને 11 દાડા સુધી મટાતા ભગવાન ફોન કરીને એ બોલાવજો.
તો ઇન્સ્ટા લાઈવ ના થાય?
25% મટ્યું તો ખરી ને?
ઇન્સ્ટામાં લાઈવ થઈને શું કરવું?
તમ
આમાં મારે સબસ્ક્રાઈબર વધે ને.
હા, તો પછી મગજનું મટ્યું બધું હવે રેડી મટશે.
સબસ્ક્રાઈબ વધે એના માટે.
હમ.
જો કોઈ વાંધો નહીં, 11 દાડે મને મેલડીને તમારે ઘેર બોલાવો.
બાબા.
ભગવાન પૂરું. ઓ પેલા ભાઈ ફોન નંબર લઈ જજો.
હા, એ તો અલગ આયા.
કે
અમે અલગ મોકલેલા.
હમણાં વિકાભાઈ અમે દાહોદ ગોધરા જરા માલપુરા નહીં પોપટ. અનિલભાઈ રાતના નહીં કહેતા કે એચડી આદિવાસી મલક કહેવાય, પેલા ઉભા સંતરામપુર દાહોદ વાળા
દાહોદ છે.
વગણ બીકે બીક લાગે એવા તો એમના જ પગ દોડી જેવા રોડ. હા, સભાવાળું અમારા મેલડીના ભગવાન જોજો હાજર હોય, જો મારા મેળ સિવાય મોનવી નીકળતા હોય અહીંયા કોઈ ખોટ ન રહેવા દે.
બાબા.
તે સભાવાળું એ મોનવી કહે છે અમારે આ બાજુ ભયા ભજન થઈ કોઈ રમેલ ન થાય, પણ આ તમારું ભુવાજી જોયા પછી મને એવું થાય છે કે આવી રમેલ આપણે હોય કરવી એચડી. અને એ તમારું રિધમ સાઉન્ડ તમારા ભુવા બધું લઈને આવું, ભલે ગમે એટલો ખર્ચો થાય, પણ ઓય માર ભુવા ધુનાડા વાળી માર ખેતરમાં.
જીવત લવલ થાય જાઉં મેલડીને રમાડો, જગત પાડવા પતિ તું ભલે અડાડો. જીવત લવલ થાય જાઉં મેલડીને રમાડો, જગત પાડવા પટીરી તુયા ભલે અડાડો. અભિમોન નો પોખો નાયા દે, જુગો જુગના ચોપડા અશ્વિન ના ચેડી મરાગે. મારી નો ભીને તારો નેડો વળી વેણી મેલડી હો મુતાકે. મારી નો ભીને તારો નેડો નેડો વળી મેલડી હો મુતાકે. વાહ મુનાની મેલડી, વાહ વાહ વાહ. હે મેલડી મારી.
બોલો ભાઈ, કયું ગામ? આગળ હે વધાવો જોગણ ચમ બહુ જોગણ વધાવો લાવો. શું બકો ગયા?
ભાઈ, અત્યારે કદાચ મારો મેલડીનો ભગવાન વધાવો આલ્યો છે, હું મેલડી છું, તો અત્યારે દુનિયાનો વિશ્વ મારો મેલડીનો ભગવાન ખૂબ મજા પૂરું પાડે છે ને તમારું પૂરું પાડશે મારો રોમ. પણ આ વેળાએ છે ભાઈ ખૂબ ખમા.
મામા
પેલો વખો ભાઈ મારી મેલડી માતાનો છે, તાર ઘેર હું મેલડી બોલું છું.
ભાઈ
પછી એક વેળા પણ જો ઘડ્યું મારું કો તો તમે મઢ ફેંક્યું છે, કો તો મારું નારળ તેર્યું છે પોપટ. શું શ્રીફળ ને નારળ એક કહેવાય? ના કહેવાય.
એટલે
બાબા
થોડા સાઈડ બોલો ને.
ભાઈ સભાવાળો બખાડો કરશો નહીં. ચયો કોમ કીધું ભયા? લો તારે અત્યારે મારો મેલડીનો ભગવાન એચડી હું નાથની મેલડી તારા ગાદીએ ધૂણતી છું.
બાબો બાબો બાબો
હે, અને વધાવો આવો તો એક સવાલ અમને કહી દેવો. હું લઈ કહીશ ભયા, બીજી વખત ગમત આવજો ને મત આવજો. અલ્પેશભાઈ વધાવો બનો મારી છે ભાઈની આબરૂ હચવાતી હોય તો હા પૂરું પાડશો
થોડા સાઈડમાં ગયો ને બસ.
તો ભાઈ શું નામ છે? જયંતિભાઈ. આ તમારા પરિવાર નહીં? હવે માતા જોવો છે? માતા હવે જોવો છે? હા, માતા જોતી જ નથી. હું બોલું માતા જોવો છે? એક દાડો તારે ઓછું ગોતેડે હતી ને તું નારિયેળ જઈને નદી નાખી દીધું કે કશું ન હોય. સાચું છે ને? દુનિયાના ડોક્ટર થી ના માટે મારું નામ મેલડી છે તારે. હા, તારા જેવા બધા પેદા થઈ મને મેલડી પૂજે કોણ લ્યા?
મામા સાચું છે, સાચું છે.
અને મારી રાવણ દેવ નાથ હોય ને મારી મન માતા ન પૂજે, રાવણ દેવ પેટનો ન હોય, આવું હું તારે ભગતની મેલડી કહું છું. તારે આવું વહાની મેલડી કહું છું.
ભાઈ ભાઈ
મારી નાથનો શિવની સાક્ષીએ જોગણી મળેલી છે. તમે ભક્તિ તો નેસે આવીને સતાર પકડ્યા.
ખરો ખરો
શું કહું છું? શું કહું છું? ભગવું મારી જોગણીના શિવની ભગવાનની સાક્ષીએ મળેલું છે.
માં
બીજી નાથને ભગવું લેવું પડે, નવ કુંડીના હવન કરવા પડે. મારી એક જ નાથ એવી હક ભગવાન શિવની સાક્ષીએ ભગવું મળેલું હોય. હા, આટલું પાવરથી બોલો હું નાથી તારા કેન્સલ ના ગોઠ ના મારો તો મારું નામ કાળું રાવણની મેલડી.
હથવારો મેલડી મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે. હથવારો મેલડી મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે. કાયમ ભેળા ને ભેળા રેજો આ મનખાની વાટે.
આખું હૈકું વારી લઉં મેલડીના એક વેણ માટે. આખું હૈકું વારી લઉં મેલડીના એક વેણ માટે. વાહ વાહ.
ભાઈ, સોનું મોનું જઈને નારિયેળ નો છે, કોઈની ભાલ્યું કે ન ભાલ્યું?
હવે બધાને ભાઈ.
જઈને ખાડામાં નોશું. બરોબર ચી માથાનું તે ભાઈ ભાઈ પોપટ પોપટ, આ નારિયેળ સોનું મોનું રાતનું નોસી આવ્યો. 11 ઢોલે પાછું વળતું દેરું અહીંયાથી ખડો હોય તો પાછું લાવવું પડશે. 11 ઢોલે ઢોલે. અને આજથી તારો વખો લોક કરીને ખુદ હું માતા બોલું એટલા દાડે તાર ઘેર મન મેલડીને પેલા વાગતા ઢોલે મન કાળુ રાવણની મેલડીને તાર ઘેર લઈ જાવે. આવું કોઈને કીધું નહીં, પણ તારા જેવા આવે અમને પેલું આવું પૂછ. દુનિયા ભુવાય છે ને માતા છે, કોઈ દાડો આવું કોઈ કરો નહીં. અલ્પેશભાઈ, અને 11 ઢોલે દેરું ઘેર લાવવું. 21 દાડા સુધી તારા નખમાંથી દુખાવા બંધ ના કરજો તો મારું નામ વહા ડભાળાની મેલડી નહીં. 21 દાડે તાર ઘેર મન મેલડીને પૂછવું બોલું એટલું પુરમાલ પાડી જો, ભક્તિ એ કરજો, ભજન એ ગાજો, પણ હું માતા છું એવું રાખજો. અમારો ભગત છે, જુઓ પેલા બેઠા એ પગમાં સંપલે નહીં પહેરતા, એ જેવું તમે નહીં કર્યું હોય તો અમારી કુળની આજ ભરમણીના ભૂવો હીરા છે. હા, તે જો બે અગરબત્તી ચાલુ કરજો કાલથી પોણિયાર મારો મેલડીનો ભગવાન ખમા કહી દે. આવું હું વહાની મેલડી કું છું. અને એકવી દાડે તમારે ઘેર આવવું છે પોપટ, એમાં કોઈ ખમી જ ન હોય. હવે શંકર હજી ઘણું કહેવું છે અહીંયા. બોલો ભાઈ, તમે ભાઈ છો ને એમના?
નડો ને.
મારે વધાવો બોલ.
ઘણા.
લ્યો, બે અગરબત્તી મારી સધી મેલડીના નામની પોણિયારે ચાલુ કરજો ને 21 દાડે ઓમના ઘેર આવવાનું છે એટલે ઈ દાડે તમે બધા ભેળા થઈને બેસજો. ઝોપોથી મોડીને જેટલી મારી નાતના ઘર છે ને એક ઘેર એવું નહીં કે મારો કૂકવો નહીં. બધા ઘેર વખત ચાલુ ચાલુ ને ચાલુ. આવું મારી જોગણી કહે છે. અને જોગણી થપાડું કરીને ખોળો કાઢી અને ખમા કરી અને તમારી મારી વળતી વેળા ઘેર લાવી છે. આવું હું વહાની મેલડી બોલું છું. જો હો, બોલો, વેળાનું કેવું છે? તમે બધા એક ને એક નહીં? હા, તો રેડી. બોલો બોલો, શું કેવું છે કહો. હા, વધાવો થાય. કયું ગોમ તમારું? ગાંધીનગર રોડ. આ વેળાએ મારા મેલડીના રોમ એવું કહે છે ભયા કે તમારા ઘરે મારો શિકોતર ઝાપડી માતાનો વખો છે બુન. આવું મેલડી પૂછું બાબુરાવ.
એક નહીં હાથ મરી ગયા, હાથ ઊંટ મરી ગયા. આવું મેલડી પૂછો તારે સાચું છે ને? અહીંયા તો વળી એવું થાય કે ના મારી આર્યું નહીં વિશ્વાસ. હા, જો તો આ વેળાએ મારો શિકોતર ઝાપડીનો ભગવાન કહે તમે કરજો. હા, એકવી દાડે ઓમના ઘેર આબાન થઈ દાડે મન મેલડીને તમારી આવીને પૂછી લેજો. ગુના જે વાત છે એનું હું વર્તન કરીશ. એટલા 12 મહિના કોઈ 12 મહિના ચોય ખોમે ના હોય મને શિકોતર ઝાપડી તમારા ભગવાન જે રાજી થઈને કે કરી દેવું હો. બે અગરબત્તી સધી મેલડી નમની પોણિયાર
બાપુ
એકવી દાડા જ મેં કીધું ને હું ઓકડો મેળવીને પછી ખમા કહીશ. હો જો
બાબા અલ્યા મેલડી મેલડી કરતો મારો જીવડો જાતો રહેશે, મારો ભવ્ય અધૂરો રહેશે. એ મારી મેલડી, એ મારી મેલડી. દુનિયા વિના ચાલશે મારે, તારા વિના મેલડી ચાલે મારે. દુનિયા વિના ચાલશે મારે, તારા વિના મેલડી નહીં ચાલે મારે. ઓ મેલડી મેલડી કરતા મારો, મેલડી મેલડી કરતા મારો આયબો જાતું રહેશે, આ જીવ અધૂરો રહેશે. હે મારી મેલડી, કાળુ ભગતની મેલડી, આ મેલડી.
સરાથી કોણ કોણ આયા? ચાર જણા. હા, અદગામ.
મૂકવા બેટા.
હા બોલો ભૈયા. ભાઈ આ વેળાએ મારા મેલડીના રામદૂરતા છું, કાળુ હીરાની બત્રીસીની માતા છું.
એ કે અમે દર્શન કરાય.
મને ઓળખે એની હું મેલડી છું. જેને મારો વિશ્વાસ કર્યો હોય ને વાટમાં આવતું હોય ને કદાચ મને મેલડીનું રટણ ચાલુ હોય ને બિલાડીના રૂપે દર્શન આલું તો હું મેલડી હોય ભાઈ. શું કહું છું? કથા હું માતા ભાલો લઈને ન આવું કચડી, પણ હાથા લોભીવાળાની માતા છું. જો તમારું ગૂગલ પૂરું થાય અહીંયા મારું ગૂગલનું ધૂપ ચાલુ થાય.
હા, મેપમાં તમારું ચાલુ હોય ને એ રસ્તો બંધ થઈ જાય ને, જ્યાં નેટ થઈ રહે તારે અહીંયા વારો મારો આવો અને એ બિલાડી થઈને તમને રસ્તો બતાવું કે આ રસ્તો છે, આજે તારું પરફેક્ટ છે ઉપર આવાય પુરાવા છે સભાવાળો. આ વેળાએ છે ભાઈ, હું કાળુ હીરાની બત્રીસીની માતા ધૂણું છું. આશી રાત ધોકતો ધોકતો કદાચ હું આયા છો અને આજની વેળા, આજની પળ, આજની મારું ઝઘડ્યું, આજ મારો પોચમનો ઝાડો, મારો મેલડીનો ભગવાન એવું કહેશો કે તમે ચાર આયા હોય ને તમારી ચારની 2025ની સાલ કોક અલગ નોખી ન લાવું તો મારું નામ કાળુ રાવળની મેલડી નહીં.
બાય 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 બાય.
તમારો વિશ્વાસઘાત નહીં થવા દેવું. હા, બીજી પોચમે તમે હોય આવો એના પહેલા તમારા ઘરની વેળા કોક ન બદલું તો મારું નામ વહા ડભાળાની મેલડી નહીં.
બાપો.
જો આવું હું કાળુની મેલડી બોલું છું ભાઈ, હો મારો મેલડીનો ભગવાન પાર પાડશે. ગાયોનો ગૌરક્ષક કોક છે ને અદગમમાં.
Bye bye.
હા, હારું, મારો ભગવાન પાર પાડશે હો ભાઈ. આ વિશ્વાસ રાખજો મારો મેલડીનો રોમ. કોઈ દાડો હું ખાઈને હરમ નહીં કર્યું કોઈનું.
માં મળી.
મોનવી કદાચ નુગરું બોલી જાય, હું મેલડી કોઈ દાડો ખાઈને હરમ ન કરું ભાઈ. હો જો ભગવાન પાર પાડશે. મજા, ખૂબ મજા ભાઈ હો.
હો દુનિયા વિના ચાલશે મને, મેલડી વિના ઘડીક નહીં ચાલે મને. ઓ દુનિયા વિના ચાલશે મને, મેલડી વિના ઘડીક નહીં ચાલે મને. હો તું ના મળી હોત તો મારી વેળા રે વેચાઈ જો, તું મળી ના સારે મહેમાન ઝોપેથી મળી જો. અલ્યા મેલડી મેલડી કરતો મારો જીવડો જાતો રહેશે, આખું જાતું રહેશે. હે મારી મેલડી, હે મારી મેલડી માં.
બોલો ભાઈ. અરે ભગવાન વધાવો લાય. કોણ સાથે કરી છે? ફોન વાળો તો યાદ નહીં હોય. ના ગુનો વધાવો લાય. આવો શાંતિ આવો ભાઈ. આ વેળાએ મારા મેલડીના રોમ એવું કહે છે, બોગો બેસાડ્યો છે, કેટલો ટાઈમ થયો તો વખો ન મટ્યો, ના મટ્યો ને. આ વેળાએ મારા મેલડીના ભગવાન બોલતા છું, હું કાળુ હીરાની બત્રીસીની માતા છું.
આ બે દેરોનો વખો નાથી મટી જાય, તારા માલે મિલકતે જોઈ ખોમી ન હોય તો 2 મહિને મને મેલડીને પૂછવું. દુનિયાના ભુવા પર ભર્યો છે, પણ કદાચ કોઈ દેવનો લેખ નહીં મળ્યો હોય, નહીં મટ્યું હોય, પણ આ વેળાએ મારો ભગતની મેલડીનો રોમ કદાચ હાજર છે. આ ગાદી હું વહા ડભાલાની મેલડી ધૂણતી છું. તો આજથી મારો શેકોતરનો સધીની વાત પૂરમાળ પાડી અનાદિરન હપાડું કરી અને પૂર્વજ ગોગાની વાત મળવીને તમારો વખો ન મટાડું તો મારું નામ કાળુ હીરાની બત્રીસીની મેલડી નહીં. સતી શિકોતરના પૂર્વજ ત્રણ વાતો યાદ રાખજો ભયા. બે અગરબત્તી મારી સતી શિકોતરના નામની પોણિયારે ચાલુ કરો અને એ ઢોરોનો વખો લોક ના કરી દો તો મારું નામ ભગતની મેલડી નહીં. પછી એક મોનવી એવું આગળ હતું કે એનું મગજ કોમ નતું કરતું ઉપર હતું ને, એ મરી ગયું. હા, અને હાલમાં કોકનું કોમ ઓછું કરે છે, સાચું છે. હું ભગતની મેલડી તાર પટેલ માતા ધોણું છું. જો આથી વખો બંધ થઈ જાય, હું કાળુ રાવળની માતા કહું છું. બે અગરબત્તીઓ કરો ને અગરબત્તી પોપટ લઈને વખો ઊભી રહીશ. હા, વધાવો થાય ભાઈ. 1 મહિનો ને 11 દાડા જો પ્રેમથી આલી દે તો રાઈટ વાત છે. એ બુન પહેરીને ફરો તોય નહીં મોનું. આવું છે ને? હું માતા શું કહું છું કે લઈ જશે તો એવું કહેશે કે આ તમારું કોઈ લેવા દેવા નહીં, તમારું સજ નહીં, તમે ચોર, મને ચોર કરો એવું કે. તો જો હું મેલડી સદબુદ્ધિ આલીશ અને વસ્તુ તમારી હોય ને પાછી આલે તો બરોબર. નકર 1 મહિનો 11 દાડે આવું ને પછી છૂટો જતીએ ના મેલે ગયું તો મારું નામ મેલડી ના કહેવાય. હો જો આવું કાળુની બત્રીસીની માતા કહું છું, ના મોને બાપા કેવડાવવાની વાઈ છું ભાઈ. હો, પૂરું પાડી દે રોમ.
પછી દુનિયા કરે એવું કરવાનું નહીં, જગત કરે એવું કરવાનું નહીં, તારે મારે જુવારું લેવાનું નહીં માં. અરે મેલડી તમારે ને મારે જુવારું લેવાનું નહીં. વાહ. એ સધી મારી આ દુનિયા કરે એવું કરવાનું નહીં, દુનિયા કરે એવું કરવાનું નહીં, તારે મારે જુવારું લેવાનું સધીમાં. વાહ મેલડી.
ભાઈ ભવેશ, ગાવું છે તમારે, શું કરવું એ તમને ખબર અલ્પેશભાઈ. હા, તે હાજા નોભીવાળાની મેલડી છું, કોઈ દાડો બોલીને બીજું બોલીશ નહીં. બોલો ભાઈ, કયું ગામ? કયું રતનપુર? વધાવો ના બોન, વધાવો ના ભાઈ. અત્યારે મારા મેલડીના ભગવાન એવું બોલે છે કે તમારા પરિવારમાં મોનવીનો ઝઘડો પેલા આ ઝઘડાનું મારા મેલડીના ભગવાન સધી અને દુનિયા મેલડી માતા આવું મારા કાળું.